સુરતના મહુવાના દામોદલા ગામની સીમમાં શેરડીના ખેતરમાં કાપણી પહેલા ખેતર સળગાવવામાં આવ્યું હતું, જેમાં બે દીપડાના બચ્ચા મળી આવતા સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ખેતરમાં આગને કારણે બચ્ચા દાઝી પણ ગયા હતા. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન અધિકારીઓએ પ્રથમ બંને બચ્ચાનું રેસ્ક્યુ કરીને એક દિવસની જરૂરી ટ્રીટમેન્ટ આપી હતી અને ત્યારબાદ શેરડીના ખેતરમાં જ બચ્ચાઓને મૂકી દેતા માતા સાથે બચ્ચાનું મિલન થયું હતું અને દીપડો બચ્ચાને લઈને અન્યત્ર જતો રહ્યો હતો. આ ઘટના બાદ વન વિભાગ દ્વારા લોકોને અપીલ કરી છે કે શેરડીના ખેતરોને સળગાવતા પહેલા ફટાકડા કે પછી અન્ય કોઈ સાઉન્ડ ક્રિએટ કરવામાં આવે, જેથી વન્યજીવો અને અન્ય પશુઓ સુરક્ષિત રીતે બહાર નીકળી શકે.
को उसी जगह पे जहाँ पे वो झुलसे हुई हालत में मिले थे, उसी जगह पे जाके वहाँ पे रख के आए और ट्रैक ट्रैप कैमरा से मॉनिटर किया कि उनकी मदर लेपर्डेस उनको लेके जाए और सक्सेसफुली लेपर्डेस अपने दो कब्स को लेके चली गई और उनका रिहेबिलिटेशन सक्सेसफुली हो गया है।